ખાસો દારો લોબો થઈ ગયો. બપોરે તાપનો એવો ઊંઝો તો ને તો અલ્યા ડોશીએ પાણી ભરી લાગતું નહીં, અઠવાડિયે પાણી જ આવતું નહીં, જોઈ ભરે ડોશીએ. ઓમાય પાણી નહીં, ઓમાય પાણી નહીં, શું કરવું? અઠવાડિયે પાણી આવતું નહીં. આ ડોશી બધું ખાલી કરીને જઈ, હવે કરવું હું મારે પાણી? અલ્યા તારી ઘર આગળ કૂવો અને હું કૂવો ગોતું હું,
ઓ તારી સવારના હજુ ખાટલા લીધા નહીં. સવારે ઉઠી ઉઠી દાંતણ કરી ચા પીને નાહી જાય. આ ત્રણ વાગવા તો લીધા નહીં હજુ. ટપીએ ગયા ત્યાં. હાય, નેચે લઈ જા દે. હવે આપણે આખો દા શેતર પડી રહીએ ને હારે વળી વાયકન ખાટલા લેવા રહેતા નહીં.
ઘરે તો કોઈ નહીં. ઓ તારી સરોવર જ હોય ભર્યું આખું. બધાના હાથમાં પાણી ખૂટે પણ મારા હાથમાં કદી પાણી ના ખૂટે. એક નહીં બે ત્રણ ડોળે ભરી દઉં.
ઓ તારી આ પોપટીઓ ને પાણી હોય ભરી જાય લે. ઉપર એમાં ફેરાવા દે ને પાછળ બીજું ટોપું ભરવા આવવાનું કે કેટલા રહ્યો.
હા,
ઓ પોપટલાલ, પેલા સરપંચે કૂવો બનાવ્યો હમણાં જ.
પણ કૂવો પાણી નહીં, કૂવો પાણી નહીં.
હા, આવા પાણી હું સવારે જ જોતો.
અરે પણ આ ટુકડું હતું, બે ડોળે ભરી જાઉં ને, બે ડોળે ભરી જાઉં.
હા, એટલે ચાપ દે.
આ મોટું ને જોવા, હાથ પગ જોવા.
એટલે મોઢું ધોવા યાર, લોટો પાણી જોવા, આખો ડોલ પાણી ના જોવાય તો નાહવા માટે લઈ જાઓ તમે આ તો.
અરે અઠવાડિયો પાણી નહીં આવતું એટલે.
એટલે અઠવાડિયે અમારે તો આવા હતા પાણી.
પણ તમારે તો વાજ ભરેલો.
હા, વાત ભરેલો એટલે તમારો લે
અલ્યા બે ત્રણ ડોલે હાલશો તો નહીં નેઠી જાય તમારે.
બે ત્રણ ડોલે હું આખો નહીં રહું, તમને ખબર એવી?
અરે તે હું એ નહીં લઉં હેડો.
હા, પાણી નહીં ભરી જવાનું,
હા, અરે ભરી જવા દો ને.
નહીં ભરી જવાનું.
હવે તમારી એક ડોલમાં કોઈ નહીં નેઠી જાય.
કીધું જ ખરું, એક ડોલમાં હું નહીં રહું.
તે નહીં લો કે આખો વાચ ભરેલો હે નહીં પાતા.
આખા વસ્તુ પાણી ના બગાડે ને, આ ડોલથી ભરું ને એમાં નહીં રહું.
અરે આટલી વાર જ લઈ જાઉં.
હા, હવે ના આવતા હતા ને મારા ઉસે હોય પાણી ભરવા આવે લે, કહેતા હોય તો સરપંચ ને જઈ ઘણું પાણી વાંધો નહીં આવે.
એ કેટલી વાર થયું?
હા, આટલી ડોય જ, આટલી ડોય.
હા, અરે પણ કેટલી ડોલે થઈ આટલી વાર? આટલી વારમાં?
અરે બીજી થઈ, બીજી.
હા, બીજી થઈ?
હોવા,
મને લાગે ત્રીજી થઈ.
અરે બીજી થઈ યાર.
અલે હાલ તમે ફરી ગયા, ફેર આયા.
હા તે બીજી થઈ ને.
અને હમણાં ઉપર તો તાને આયા હતા તમે.
ચોકન આવ્યો નહીં આવ્યો
અલે આ હતા લગભગ મેં સપનામાં જોયું હતું.
ના, ખાલી ડોલ લઈને આવ્યો તો પોની જોવા આવ્યો તો.
હા, સાચું?
હોવા, સાચું.
હા, તો હવે ત્રીજી ડોલ ભરવા ના આવતા હતા.
સારું.
હા,
હા
ત્રણ ડોલે ભરી ગયો તોય જુઠ્ઠું બોલે. લે આ એ હવા તું હે પહતારી વાત.
હા હા, અડધું પીપળું થઈ ગયું. એક એક કરીને આખું પીપળું ભરી દઉં, બીજી ડોલ ભરતા આવું. ઓમાં અહીંયા ચો ખબર પડવાની, એ તો ગોડા.
અલે પોપટલાલ, ચમ ઉડ ઉડ કરો તમે?
હા, અલ્યા એ આટલી ડોલ ભલે દે ના આવું ના આવું.
હા, અલે તમે તો ત્રણ ડોલે કીધી હતી યાર, તમે તો આ તો ચોથી પાંચમી ભરી હેડ્યા.
અરે ત્રીજી જ છે.
હા, ત્રીજી જ ચાર.
હોવા, ત્રીજી જ છે. હોવા,
અલે તમે ચાર પાંચ ભરી ગયા યાર.
અરે ત્રીજી ડોલ. હા, ના આવું એટલે થોડું ભર લઉં.
અડધો વાત તો ખાલી થઈ ગયો લાગે મને તો.
એ હું આવું.
ઓ તારી પોપટ, તારી વાત રે. તું હજુ બે ડોલે ભરી જા પહતા આલુ. આખું પીપળું હોય વેર આવતો, હજુ તને ખબર નહીં મને. ત્રીજી ડોલે, ત્રીજી.
હા, હોવા હોવા, ત્રીજી ત્રીજી.
ત્રીજી ડોલ થઈ ને? હા, તે હું હું ડોલે ગાણું. હા
હા હા, એ આ ત્રીજી હો, આ ત્રીજી ત્રીજી યાર.
હા, ચોથી ચોથી. અલે ચોથી.
સારું, ચોથી ડોલ બસ.
હા, જો હાલો ચોથી થઈ ગયો.
હા, આવું પાછો.
અલે પાવ બેરો વળ્યો હોય તો મને તો હુઈ જા.
એ કપુભા,
અલે કપૂરભાઈ બેરા જ છે.
હા પા હું કા કેરીઓ ખો હો?
અલે તારી ગફુરભાઈ બેરા હે.
પા હું કા ખો હતા ને એવું બધું હું કા ખો હો?
હા, શું ખાધું?
કેરી હું કા ખો?
અલ્યા બી ફોર બેરી બેરી જેવું ના કરતો તું હો.
તા
મેં કેરીઓ નહીં ખાધી,
તા
કેરીઓ નહીં ખાધી મેં.
પા અમદાવાદ માં નહીં ચાલુ.
અલ્યા કોણ જીવ?
તમે કે મારે તો જતું રહ્યો કરમેલી.
અલ્યા ઘર મેલી તો તારા જવાની જરૂર હે, મારે નહીં. ચો જઈને આવ્યો?
હા,
ચો જઈને આવ્યો?
હું તો ગાડી લઈને આવ્યો હું.
તારા બાએ ગાડી પાડીને તું ચોય પાડતો હશે લે ગાડી.
હા,
ચો જઈને આવ્યો એમ કહું.
અમેરિકા.
અમેરિકા ચોકણ આવ્યું.
મને ખબર.
એ પોપટલાલ,
હા
આ હું તો આગળ પોપટ હું.
અલ્યા તારી હારે વાપરાય હ, તું લાગે એવું. કેટલી ડોલે થઈ?
ચાર ચાર ચાર.
હા, ચાર નહીં યાર, સો થઈ.
અરે યાર ચાર થઈ.
હા, લખવી પડશે હવે, મારે લાગે એવું.
ઓવા ભાઈ લખી દો ચોગર ચારો.
હા, અલ્યા સગર સો થઈ યાર.
અલે યાર ચોગર ચારો થયો.
એક મું ઉપર હતો તાન લઈ ગયા.
અલ્યા યાર બાર વાગ્યા તો આગળ ચાર વાગ્યા છે.
મોત આવ્યું આજ મારું.
ચોગર બાર વાગ્યા.
હા, મારા બાર નહીં વાગ્યા, ઓને બાર વાગ્યા.
હા કાન હા બાર વાગારો તને આપણે ચોગર ચારો હો, ચોગર ચારો.
હા, ચાર થઈ એમ?
હોવા
હારું, હવે ના આવતા પણ હો.
હા હા
બે પગ ને ત્રીજું માથું ને બે હાથ ને બધું તમને જોરું. હવે પાણી ભરવા ના આવતા.
બધું પ્યાર્યું હે.
તને કોઈ નહીં કહેતું યાર.
એ તમે લઈ જતા આજનો કાઢો મારા.
હા, મને મને તો અજમો કાઢતા આવડે.
હોવા
અલ્યા તારો અજમો એક સાઈડ પડી રહ્યા, પણ આ પોપટનું મારે કોક કરવું પડશે આજ.
આ હું તો પોપટ રાખું તો લાવું વાદળું નહીં મારતો.
હા, તારા પહોંચવો ના હોય. પોપટલાલ,
હા.
એટલે ડોલે થઈ.
અરે દસ થઈ કઈ નો કહું યાર, ચાર થઈ ચાર થઈ વફતાને દસ થઈ જો
ઓહો, પાવર ચમ કરો તે તમે?
તો. અરે કીધું જ ખરા દસ થઈ લ્યો, હું કરી લ્યો.
હાલ તો અમે ચાર કહેતા હતા, દસ ચોય થઈ ગઈ.
આ તો કઈ ચેન ને આગળ હું આવો.
હા, ચારના આગળ તો હું આવો બેરા
હા
તો આવા
સો થાય યાર.
અલે ચેન ને બે સો થાય યાર.
એટલે કેટલી ડોલ્યો થઈ?
ચેન ને ચેન ને ખરા ચેન અડધી જ ભરી
ડોલ તો એક જ છે યાર.
તો પોચ.
એટલે દસ ડોલ્યો થઈ એમ ને?
અરે પોચ જ થઈ યાર.
હા હારો વાંધો ને, એક ડોલ ફ્રી, નવ ડોલ્યો થઈ. તમે તાર હવે એક ભરી જાઓ બરોબર, પછી વાત કરું બધી.
અરે નવ થાની થાય વળી ચાર જ થઈ હજુ.
નવ થઈ યાર.
અલે યાર તમને તો ગણતર જ નહીં આવડતું.
હા, તો વાંચ ખાલી થઈ ગયો.
હોવ
આમ આવજો. આ વાંચમાં હે ને કેટલું પાણી હતું?
બે માથુરું
બે માથોનું નહીં, બસો લીટર હતું યાર.
માપજે લે માપજે અંદર.
બેરો મરી જાય તો તારો બા એનું મારા ઉપર ચડી બેસ્યું.
અરે પણ માપાવું કેટલું હ.
હા, એ
હોવ
આ આ આ ફોન વાળ દે તો હું માપું.
નહીં માપ, તું બંધા. નવ ડોલે થઈ.
અરે યાર ત્રણ થઈ યાર.
અલ્યા યાર તમે યાર, હું ભણેલો હોય એમ તો થોડું ઘણું ચાર ચોપડી.
તો તો ભાઈ પોચ થઈ જાય છે ચોપડી ભણેલા હોય તો.
હા,
હોવ
અરે ત્રણ થઈ તો આલ દે ત્રણ ના પૈસા.
અલ્યા તું બંધ થા ને યાર. એક તો વાપરતું નહીં ને એક તો ચોહી આવ્યું માથું ચડાવવા. નવ ડોલે થઈ.
અરે પોચ જ થઈ યાર.
હા, નવ થઈ યાર, ચાર હતી ને તમે કીધી પાંચ, પાંચ ના ચાર નવ તો થઈ.
હોવ અલે પોચ હતી ને ઉપર એક ભરી એટલે સો થઈ. બસ
હા તો હારો, હવે આટલી ડોલ ભરી જાઓ પછી વાત કરું ચાલો.
હવે દસ થઈ જા, દસ થઈ ગયો. હું કરી નાખું.
ગફા અમારે પડી જાય રે પોપટલાલ.
હા, એ રે પેટ્રોલ ભરી જાય હે અહીં.
પેટ્રોલ
ઓહો પેટ્રોલ વાય પંપ નાખ્યો ને મેં.
તો મારે લેવું પડશે.
હા ઓ તારી હાલ નતો વાપરતો અને હવે લે પેટ્રોલ નું કીધું તોય વાપરો.
આ તમે ઉતારું બોલો તો વાપરાય થોડું, વાપરાય મારી રિક્ષા મેળવાનું.
હા ચાર લઈ જાય, ચાર પીવું હોય તારે.
ના ખોટ નહીં લેવાની.
ઓહો પેટ્રોલ નું વાપર્યું, ઝેર પીવાનું નહીં વાપરતું.
જો આયા બા આયા આઈ હેડે
ભર્યો હવે તમે છે પોપટલાલ, કેટલી ડોલ્યો થઈ?
હા દસ થઈ દસ જો.
દસ થઈ.
ઓવા
દસ બેરિયા, એ બેરિયા, અલ્યા
એ
ઈ હું
એ
આપા.
જોયું, ઈ હું જોયું.
એ એ
આ પેટ્રોલ તો મેં ખાય.
હા
આ કે પેટ્રોલ લેવા, આ કે પેટ્રોલ લાયા પેટ્રોલ.
પોની હે લે પોની.
તું બેજે યાર, બે ને માથું દવાના. અ કેટલી ડોલે થઈ?
દસ થઈ દસ.
દસ થઈ.
ઓવા
દસ ના ઘણા બે એટલે બસો રૂપિયા લઈ આવો. હારું.
હા ના બહો રૂપિયા.
હા પોણી ના
હા અરે પોની ના પૈસા હોતા હશે વળી.
ચમ ના હોય, દુકાનમાં જોઈને બાટલો લ્યો તોય વીસ રૂપિયા લે લે.
તે હું ચોકન દુકાન. હા
એટલે અરે મારા દુકાન અમે વાજ પડ્યો, પેલા બાટલીઓ ભરાય એમાં કોઈ ફરક નહીં.
તે તો દુકાનમાં વેકાયા, વોચમાં તો ના હાલવાના હોય પૈસા.
એના દુકાનમાં વેકાન હું વાંચમાં વેકું મને ખબર પડતી.
હાડો અરે વોચમાં ના વેકવાના હોય કોઈ.
લે સરપંચ અમારે જોડે વેરો લે,
ઓહો તમારા જોડે ચોકન સરપંચ વેરો લે. હા
મહિને મહિને બસો રૂપિયા પોણી વેરો આપવું ખબર એવી?
અલે અમારા ઘરે તો કદી લેવા નહીં આવતા.
હા ચમ તમારે ક્યાં નહીં આવતા એટલે?
હા અમે તો સરપંચ ને વેરો આવતા ને કદી ઘેર લેવા આવતા નહીં.
ઓહો તો સરપંચ અમારા જોડે વેરો લઈ જાય, તમે પોણી આવે છો તાર.
ના ચાલે, આ તો ડગો જેવો કહેવાય.
ચમ?
તો પછી અમારા ઘેર વેરો લેવા નહીં આવતા, પોની નહીં આવતા, તમે વેરો આલો પોની આલો તમે.
હા એ વાત સાચી.
ના હાલ જ હું સરપંચને બોલાવું હોય.
મારા સરપંચને બોલાવો, આજ સરપંચની પથારી ફેવરી નાખી.
હવે ડોય મેલતા હોય ફોન કરીને આવું.
પેલા હા ને સરપંચને બોલાવે, મારે એક કામ કરજો, ડોસી જોડે બસો રૂપિયા લેતા આવજો હો.
હું ડોશી ઘરે નહીં,
હા તો ગમે તે બસો રૂપિયા હોય લઈને આવજો.
નહીં ઘરે.
સરપંચના પેલા તમારી પથારી ફરી જાય સાચું.
અરે પેલો સરપંચ આવે ને તો સરપંચની પથારી ફેરવવાની, પછી બહુ રૂપિયા આલે. હું
એટલે સરપંચ જોડે પછી ચારસો અપાવવાની જવાબદારી તમારે લેવાની.
અરે ચારસો ના સહો અપાવું.
હા જાઉં હારો તને વેરતા હોય એટલું હારો.
હું ઘેર જઈને ફોન કરીને કઈને આવું, હાલ જ આવશે.
હા છેલ્લે દસ ડોલ્યો.
હા
ગફુફા પથરો શું કરવો હોય ભાઈ?
હા મળ્યા. એટલે આ પથ્થરો તારા બાના માથા ફોડવાનું.
તમે પથરા કા બોલાવવું હોય ઓય હું પથરો કરવો હે?
હા હા, પથરો વાય હે ને તે તાર બા વાય કપડો આપી ગયો તો એ હવે ધોવાનો હ મારે પોપટલાલ બેન, એટલે વાયકન મંગાયો અમે.
એટલે પથરો ઓય ઓયમાં કાઢે એટલે ડોશી થો થો કરે.
અલ્યા ડોસ્યું કા ધોવા, અમે ધોએ એવા છીએ. તું હે ને હવે આ રસ્તો પર ને ના તો ઘેર જતો રહે.
ના ના, હું જોઉં પથરો લાવે છે, તમે મગાયો હોય પોપટ.
હા, અરે પથરો નહીં લાવતા યાર, જાને તું
અરે નહીં, પાડો લેવા મારે તમારો.
પાવરો નહીં યાર, આરી દંતારી કહેવાય પેલી આમ સોણ ભરવાની.
હા, ઓય બે ઓય.
હા, મારું Jay Goga Offaical Palaj. હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.